બોલો ભારત માતા કી. હવે આજે આપણે જે પહેલાં ખેડૂતની જે અટકાયત કરવામાં આવી હતી એમની જુવાર વાઢવાનું કામ પૂરું થઈ ગયું છે અને હવે બધાય કપાસ વીણવામાં લાગી ગયા છે. તો આ બધા ખેડૂત ભાઈઓ મદદ માટે આવ્યા છે આજે. અને કપાસનું કામ પત્યા પછી મગફળીનું પણ કામ આજના આજે લઈ લેવાનું છે. જોઈ શકો છો બધાય, આજે ખેડૂતની અટકાયત કરવામાં આવી છે એટલે એમના માતા પિતા હોય, તેમના બાળકો હોય, તો અત્યારે એ લોકો કદાચ ગભરાઈ ગયા હોય, પણ ગભરાઈ જવાની કોઈ જરૂર નથી, કારણ કે બધા ખેડૂત છે, એ ખેડૂતનું હિત ઈચ્છતા જ હોય છે. એટલે આજે બધાએ સાથે મળી અને એમનો કપાસ, મગફળી, જુવાર આજે બધું કામ એમનું અમારે કરી આપવાનું છે. અને અમે બધા ખેડૂતો જ છીએ, આમાં કોઈ બીજા કોઈ પાર્ટીવાળા કે કોઈ નથી, અમે ખેડૂત મિત્રો છીએ બધાય. અને સાથે મળી અને આજે એમનું બધું કામ અમારે કરી દેવાનું છે. તો જે અમારે એક પિન્ટુભાઈ કરીને એની અટકાયત કરવામાં આવી છે, એફઆરઆઈ થઈ છે એની માથે. બીજું એક ડેરવાળિયા જયંતિભાઈ, એમનું પણ અમારે કામ કરવાનું છે, પણ એ હવે 2 દિવસ પછી ગોઠવશું કદાચ. પણ જે ખેડૂતની અટકાયત કરવામાં આવી છે એમના કામ અમે ખેડૂત મળી અને હરદીન કરતા રહીશું. અને આ જે અત્યારે અમે આવ્યા છીએ એ પિન્ટુભાઈ રણછોડભાઈ ભરાડિયા છે અને પેલા દેખાય તે તેમના માતા એટલે કે એમના મમ્મી એ પણ છે, પણ આપણે એમને પણ થોડીક વાત કરવા દઈએ. તું હારો રાખી.
આજ અમારા ગામના બધા અમારા અહીંયા મદદ કરવા આવ્યા છે. મારો છોકરો જેલમાં ગયો છે એટલે અમારા ગામના એ અમને બહુ અમને સાથ ને સહકાર આપ્યો છે. અને અમારે બધા થઈને અમારે જો કપા જાહેર વાટ નાખી અને મગફળી પડાવી દીધી અને કપા વીણાઈ નાખ્યો. એ સિવાય મને તો હું મૂંઝાઈ જઈ હતી બહુ જ તે, પણ મારે આ ગામના એને ઘરના એને બધાએ બહુ સાથ સહકાર આપ્યો છે તે મારે આટલું કામ થઈ ગયું. બહુ સારું કર્યું એટલું આમને. હવે આખા ગામનો ખૂબ ખૂબ આભાર અને આખા ગામે બહુ મદદ કરી અને અમને બહુ કામ કરાયું. નકર મેં હાવ ગભરાઈ ગયા હતા પિન્ટુ વિનાના, તે અમારે ઘણું એમને મહેનત કરી અને સહકાર આપ્યો. આ બધા એક ઘરના
તમારા કામ કરવાવાળા કેટલા માણસો હતા?
અમે બે જ જણા હતા અને એક દીકરો હતો જેલમાં વી ગયો અને બે જણા હતા તે એમાં એના બાપાને તમારે જો જાહેર વાઢે એટલે તરત સુવાસ ચડી જાય છે. એટલે અમને આ ગામના એ બધાએ બહુ સાથ સહકાર આપ્યો અને જાહેર અમારી વઢાઈ દીધી અને અમારે આ મગફળીનું કામ લેવરાઈ લીધું હાથો હાથ. અને ગામના એ ઘણા એ બધાએ સહકાર આપ્યો. કોઈ સોડા લઈને આવ્યા, કોઈ ચા પાણી લઈને આવ્યા, નાસ્તો લઈને આવ્યા, પણ અમને બહુ બધાને આનંદ કરાવી દીધો અને કોઈ ખર્ચો ન અમને કરવા દીધો અને અમને બહુ મહેનત કરાવી. મોટા મોટા ખેડૂત બધા અમારા ઓલે આવી ગયા આજ કામ કરવા.
અમારું ગામ રામગઢ નોલી અને તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. અને એના હું મમ્મી બોલું છું પિન્ટુના. પણ અમને બધાએ ખૂબ ખૂબ આભાર કર્યો અને ખૂબ ખૂબ કામને મદદ કરાવી, એટલે અમારું કામ બધું હાથો હાથ લેવરાઈ લીધું. એમને કોઈ પણ અમારું કામ બગડવા નથી દીધું. મારો દીકરો જેલમાં ગયો પણ મને કોઈએ એવું ઓછું ન લાગવા દીધું અને બહુ કામ આનંદથી કરાવી નાખ્યું. અને બધાએ ખેડૂએ સાથ સહકાર બહુ સારો આપ્યો અને કામ એ મારું હાથો હાથ ઉપાડી લીધું, નકર અમે બે જ જણા હતા કામ કરવાવાળા, એટલે અમને બહુ આનંદ કરાવી દીધો અને મોજમાં લાવી દીધા. જય હિન્દ, જય ભારત, કી જય.
ભારત માતા કી.